સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના અડાજણ ખાતે દેવી પૂજક સમાજના યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં યુવાનની હત્યા કરાઈ હતી. સુરતના અડાજણ વિસ્તારમાં દેવી પૂજક સમાજના યુવાનની જૂના ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ હતી. અંગત અદાવતમાં દેવી પૂજક સમાજના યુવાનની રવિ અને રાજુ નામના ઈસમોએ હત્યા કરી હોવાના આક્ષેપો કરાયા છે. હત્યાની ઘટનાની જાણ થતાં અડાજણ પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા અને તપાસ હાથ ધરી છે.
મારું નામ દિનેશભાઈ કાલુભાઈ દેવી પૂજક છે. હું રહેવાસી અહીંયા સુરતનો છું. પહેલાં રહેવાસી સુરેન્દ્રનગર, ગામ વઢવાણ લીંબડી, અને રહેવાસી સુરતનો છું. 15થી 20 વર્ષ થઈ ગયા મારે અહીંયા. મારી હારે મારા ભાઈ જેવી ઘટના બનેલી છે. તો એ લોકોએ અમે લોકોને અમારી નાતમાં એક હામી બેસાડેલી કે આ વસ્તુ કોઈ કરવા જાય, મારા તલક વાત હતી કે આ વસ્તુ કરવા જાય તો એનું આપણે આ લોકોને આ દંડ આપવાનો. તો એ દંડ કેવો હતો? 20,000 રૂપિયા એ લોકોને 6 મહિના માટે અમે આપેલા. તો 6 મહિના ચાલ્યા ગયા, અમે એવો કદમ કોઈ ઉપાડેલો નહીં. તો આ લોકો મારા ભાઈએ પછી 12 મહિના પછી આ ઘટના પાછી ઘટી. પાછી ઘટના ઘટી તો મારો ભાઈ ચાલ્યો ગયો લઈને, એને થઈ ગયા 8થી 9 મહિના. 9 મહિના પછી એ લોકો રોજ મને કહેવા આવતો હતો, એમનો ઘરવાળો, એમની બૈરીનો, એ કે મારી બૈરી ગોતી લાવો, ગોતી લાવો. તો ગોતીને લાવ્યા મારા ભાઈ લોકો, ગોતીને લાવ્યા, ગોતીને સૌરાષ્ટ્રથી લઈને અહીંયા લાવ્યા સુરત. સુરત લાવીને એમને કીધું કે હાલો, તમારા હાથો હાથ તમારો માણસ. તો એ કે આ માણસ અમારે જોઈએ નહીં, તમે લઈને જાઓ. આ બધી ઘટના ઘટી ત્યાં કોસાડ અમરોલી આવાસમાં. તો એ લોકો કે તમે 5 લાખ રૂપિયા આપો, 5 લાખ દંડ, એ લોકોનો દંડ અને 2,51,000 જે સમાજ, જે અમારા વાઘરી સમાજમાં, દેવી પૂજક સમાજમાં છે ને, હલકટમાં હલકટ, હલકટમાં હલકટ છે ને કૂતરા એ લોકો માંગે છે મારી પાસે, અમારી પાસે. મારા ભાઈ તથા એ બી દેવાનું હા પાડ્યું, તો બી મારા ભાઈ માથે દીવ હત્યા અને હત્યા કરી નાખી સાહેબ. હત્યા અહીંયા રાજુભાઈ દેવી પૂજક, રવિભાઈ દેવી પૂજક એના છોકરાએ, રાજુભાઈ ભુરિયાભાઈ દેવી પૂજક એના છોકરાએ, એનો જમાઈ અને મેન માણસ છે હરેશ, અને એમાં ત્રણ જણ બીજા જોડાયેલા છે. એક છે, એ તમને હું નામ બતાવું, એ છે, એ માણસનું નામ હવે હેમુભાઈ છે અને એક છે પછી બીજા છે, એમનું નામ તો મને રાત્રે એ લોકો જહાંગીરાબાદ લઈ ગયેલા. જહાંગીરાબાદ જે એસએમસી કોટેજ મોદી આવાસ નવા બનેલા છે, 11મા માળે મને ઘર પાસ થયું છે, એના હામો હામા ઘટના ઘટેલી છે. એની બાજુમાં એ લોકો દારૂનો અડ્ડો હકાવતા હતા. એ દારૂનો અડ્ડો હજી બી ચાલે જ છે. એ દારૂના અડ્ડાની બાજુમાં જે નહેર છે એના ઉપર મારા ભાઈને ઘા કરી કરી ડુબાડ્યો, માર્યો, ઢોર માર માર્યા. પોલીસને તરત અમે તાબી નથી ગયો. પહેલા પોલીસ ચોકી ગયો. પોલીસ ચોકી અડાજણ ગંગેશ્વર મહાદેવ એના પાંચ જણ છ જણ બેહેલા, એ લોકોને મને ગાળા ગાળી આપી. એ પાંચ જણ બેસેલા, એમાં એક જણ તો આટલામાં હતા, એ મને દેખાતા નથી, હું તમને કહું.
હા, પોલીસ વાળા કે ચૂત મારીનો અહીંયા હું આવો છો? એ તમને એ કેસ તમને અહીંયા લાગે કે અહીંયા નહીં લાગે કે જહાંગીરપુરા છે, જહાંગીરપુરા કેટલા? હું રહું છું અડાજણમાં, હું રહું છું અડાજણમાં, અહીંયા ગંગેશ્વર મહાદેવ રહું છું, તો મારો કેસ ત્યાં કેમ લાગે જહાંગીરપુરા? મારે રહું ત્યાં લાગે ને વિસ્તારમાં સાહેબ. તો એ લોકોએ મારો કેસ લીધો ને કમ્પ્લેટ નહીં. એ કે 100 નંબરમાં કમ્પ્લેટ કરતો, 100 નંબરમાં કમ્પ્લેટ કર્યો તો 100 નંબરમાં એક રાંદલવાળા આવ્યા, એક ગંગેશ્વર મહાદેવ વાળી જીપ આવી અને એક જહાંગીરાબાદની આવી. ત્રણે ત્રણ જીપ આવી, ખાલી એકવાર કંઈ કર્યું નહીં, ખાલી પૂછતાછ કરી. મારા કાકાનો છોકરો અમદાવાદ છે પીઆઈ, એને મેં ફોન કર્યો કે આ લોકો જવાબ નથી આપતા એની તથા એની હારે વાત કરી, એ લોકોએ કંઈ જવાબ નહીં આપ્યો. હવે હું રસ્તે સૌ ચાલ્યા ગયા, કોઈ કાર્યવાહી કરી નથી સાહેબ. હવે આ સાહેબ કહે છે કે બે જણ ત્રણ જણ એસએમસીમાં ગયેલા, હું કર્યું સીઆઈડી વાળા એ મને નથી ખબર. એ ઘટના ઘટેલી છે.